ડીઆરઆઈ દ્વારા સિગારેટનો ગેરકાયદેસરનો જથ્થો ઝડપી પડાયો છે. સચિન હાઈવે ઉપર વોચ ગોઠવીને ડીઆરઆઈની ટીમ ગોઠવાઈ ગઈ હતી. મળેલી માહિતીના આધારે કન્ટેનરને રોકી તેને પૂછપરછ કરવા તેમાંથી 20 કરોડને સિગારેટનો જથ્થો મળી આવતા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ડીઆરઆઈની ટીમ સવારથી જ સચિન હાઈવે વિસ્તારની આસપાસ વોચમાં લાગી હતી. અધિકારીઓને માહિતી મળી હતી કે પોર્ટ પાસેથી આવતા કન્ટેનરમાં ગેરકાયદે રીતે સિગારેટનો જથ્થો સંતાડવામાં આવ્યો છે. હજીરા તરફથી આવતા કન્ટેનરને રોકવામાં આવ્યો હતો. તેની ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા અંદર સિગારેટ હોવાનું ઝડપાયેલા સમય કબૂલ્યું હતું. કન્ટેનરમાં મોટા પ્રમાણમાં સિગારેટનો જથ્થો ઝડપાયો હતો. ચાઇનાથી ઘણી બધી વસ્તુઓ ભારતમાં ગેરકાયદે રીતે ઘુસાડવામાં આવતી હોય છે. વિશેષ કરીને અલગ અલગ પોર્ટનો પણ તેમાં ઉપયોગ કરાયો હોવાનો ખુલાસો સમયાંતરે થતો રહ્યો છે. ડીઆરઆઈની ટીમ દ્વારા ભૂતકાળમાં પણ સુરત પોર્ટ ઉપર ગેરકાયદે સિગારેટનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે, પરંતુ આ વખતે જે કન્ટેનર ઝડપાયું છે તેમાં અત્યાર સુધીનો સૌથી મોટો 20 કરોડથી વધુનો સિગારેટનો જથ્થો મળી આવ્યો હોવાનું ડીઆરઆઈના સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.